અષ્ટાંગ યોગ વિશે, યમ શું છે, નિયમ શું છે?
હા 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 હા. સુંદરમાં સુંદર જો કોઈ શાસ્ત્ર હોય ને તો એ છે પતંજલિ સૂત્ર. સો શાસ્ત્ર, અઢાર પુરાણ, બાવન ઉપનિષદ, એકસો ને આઠ સમૃદ્ધ અને ચાર વેદ, એ મણકા છે બધા માળાના. હા, જય ગિરનારી.
આજે યોગા ડે છે તો યોગ વિશે થોડુંક તમે કયો.
જય.
અષ્ટાંગ યોગ વિશે, યમ શું છે, નિયમ શું છે?
હા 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 હા. અચ્છા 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 અચ્છા. તો સુંદરમાં સુંદર જો કોઈ શાસ્ત્ર હોય ને તો એ છે પતંજલિ સૂત્ર. શાસ્ત્રોમાં પતંજલિ સૂત્ર છે. સૂત્રનો મતલબ થાય ધાગો, દોરો. એટલે સો શાસ્ત્ર, અઢાર પુરાણ, બાવન ઉપનિષદ, એકસો ને આઠ સમૃદ્ધ અને ચાર વેદ, એ મણકા છે બધા માળાના મોતી. અને જે બધાય મોતીને આવરી લે એવો જે ધાગો છે અંદર, દોરો, એ જે ધાગો છે ને એ સૂત્ર છે. એટલે શાસ્ત્રોની અંદર તોડ મરોડ થાય, શાસ્ત્રોની અંદર પ્લસ માઇનસ થાય, પણ સૂત્રમાં કોઈ દાડો પ્લસ માઇનસ થાય નહીં. એટલે સુંદરમાં સુંદર કોઈ શાસ્ત્ર હોય ને તો એ છે સૂત્ર. સૂત્ર આપણી પાસે બે જ છે, એક બ્રહ્મસૂત્ર છે અને એક પતંજલિ સૂત્ર છે. એટલે પતંજલિ સૂત્ર છે ને એ સર્વમાં શ્રેષ્ઠ સૂત્ર છે. પતંજલિ સાયન્ટિફિક વિધિઓ છે. એટલે સંયમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, તેની સીડી છે આઠ. પણ તેનો જે પાયો નાખેલો છે અષ્ટાંગ યોગનો, એ હઠ યોગ છે, એ ફાઉન્ડેશન છે. અને તમારું ફાઉન્ડેશન જેટલું કોન્ક્રીટ હોય એટલી તમારી બિલ્ડિંગ બહુ ફર્સ્ટ ક્લાસ તેના ઉપર સર્જાય. તો એ છે નેતિ, ધોતી, બસ્તી, નવલી, તાટક, કપાલભાતી, આ ખટકર્મ છે. અને ખટકર્મ જે છે એ તમારી પ્રાણવહા નાડી અને મનોવહા નાડી, એ બંને નાડીનો પિયોરીકરણ છે.
એટલે જો તમારી પ્રાણવહા નાડી અને મનોવહા નાડી ક્રિસ્ટલ ક્લિયર હોય તો સો વર્ષ સુધી તમને કોઈ જમ્સ બી લાગે નહીં. તંદુરસ્ત રહેવા માટેની સુપરમાં સુપર ચાવી છે નાડી શુદ્ધિ. ને એ નાડી શુદ્ધિ માટેની જે પ્રોસેસ છે એ હઠ યોગ છે, અને એ છે નેતિ ધોતી બસ્તી નવલી તાટક. એટલે જો યથાશક્તિ આવડતી હોય તો બહુ સારું કહેવાય એમ. પછી એના ઉપર જે પાયો નાખવામાં આવે છે એ અષ્ટાંગ યોગ છે. તો એ છે સંયમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. સમાધિ આપણી પાસે એક એવી મિસાઇલ છે કે હર સમસ્યાનું સમાધાન સમાધિમાં આવી જાય. પણ સમાધિ ઝીરો ડાયમેન્શન છે. જ્યારે તમને આની ઉપલબ્ધિ થાય સમાધિની, એટલે તેમાં વિવેક, વિચાર, ઉપરામ સ્થિતિ, તિતિક્ષા, શ્રદ્ધા અને સમાધાન, સમગ્ર પ્રશ્નનો પ્રત્યુત્તર સમાધાન, તે તેની ઉપલબ્ધિ છે. ચિત્ત વૃત્તિ નિરોધ. એટલે જ્યારે તમારા ચિત્તમાંથી એક પણ વૃત્તિ ઉઠે નહીં તો તમારામાં વિઝ્યુલાઇઝેશન પાવર આવી જાય. જ્યાં સુધી તમારામાં વિચાર ઉઠે છે ત્યાં સુધી તમે કોન્શિયસ માઇન્ડ ઉપર કામ કરતા હોય. માની લો કે આપણે સંસાર સાગરમાં જન્મ્યા છીએ એટલે આપણને બહુ સારી વસ્તુ જોતી હોય કે ભાઈ મારે ગાડી જોઈ છે, કે મારે બંગલો જોઈ છે, કે મારી લગ્ન નથી થતા, કે કોઈ પ્રશ્ન હોય ને બધા, તો એ છે લો ઓફ the attraction. પહેલો નિયમ છે, વ્યક્તિની અંદર આકર્ષણ શક્તિ હોય તો એ હર કોઈ ચીજને પ્રાપ્ત કરી શકે. એક સિમ્પલ વાત છે. તો તેને કહેવાય લો ઓફ the attraction. તો એના માટેની પહેલી જે પ્રોસેસ છે ને એ એકાગ્રતા છે, મનની એકાગ્રતા. તેને સંસ્કૃતમાં આપણે મનોનિગ્રહ કહેવી. એટલે તમે જ્યાં સુધી કોઈ વસ્તુ ઉપર વિચાર કરો છો ત્યાં સુધી તે વસ્તુ તમને મળે, પણ પચાસ ટકા રિઝલ્ટ આવે.
તમે જ્યારે કોઈ વસ્તુ ઉપર વિચારતા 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 બંધ થઈ જાઓ તો ત્યાંથી વિઝ્યુલાઇઝેશન પાવર ચાલુ થાય, લાઈવ.
હમ. હમ.
તો એ જે લાઈવ લાઈવ ચાલુ થાય ને, એ તમે જ્યારે વિઝ્યુલાઇઝેશન કરો કોઈ વસ્તુ તો એ તમને પ્રાપ્ત થઈ જાય.
હમ.
આપણે એક એક્ઝામ્પલ સાથે સમજીએ તો માની લો કે આ એક ગોલ્ડ મેડાલિસ્ટ છે અને આ પાંચ હજાર બાળકો છે.
હમ.
તો દરેક બાળક છે એને સ્પર્ધામાં ભાગ લીધો છે કે ભાઈ મારે ગોલ્ડ મેડાલિસ્ટને જીતવો છે.
હમ. હમ.
એટલે એને જે ગોલ્ડ મેડાલિસ્ટને જીતવા માટેનો જે સંકલ્પ લીધો છે, પણ what is mean gold medalist જીતવો એમ પેલા કરવાનું શું એમ,
હમ. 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 હમ.
તો એકાગ્રતાની જરૂર પડે. હવે સંસ્કૃતિ એવું કે છે કે મન કી તરંગ કો માર લે હો ગયા ભજન. તારી જે મનની તરંગો છે એ થોટ છે, થોટ્સ, વિચારો છે એમ.
હમ.
ને વિચારની ધારા છે એ કોન્શિયસ માઇન્ડ છે એની ઉપજ છે, સબકોન્શિયસ માઇન્ડની નહીં, કારણ કે એ નાદની ફ્રીક્વન્સી છે.
હમ.
અને નાદની અંદર આરોહ અને અવરોહ એવા બે ક્રમ છે, તેને સ્વર માલિકા કહેવાય અને વ્યંજન માલિકા કહેવાય, જે ઉથલ પુથલ થતી હોય તેમાંથી જનરેટ થાય વાણી.
હમ.
પરા પૈસંતી મધ્યમમાં વિખરી, તો વિખરી વાણી છે એનો મંત્ર કે,
હમ. હમ.
પણ મંત્રમાં જે શક્તિ છે એના કરતા હજાર વોલ્ટેજ ઝાઝી શક્તિ છે મધ્યમમાં. અને મધ્યમમાં વાણી કરતા એક અનલિમિટેડ શક્તિ રહેલી છે પૈસંતીમાં. વૈખરી વાણી કરતા મધ્યમમાં અને મધ્યમમાં કરતા પૈસંતીમાં. અને પરાનામની જે વાણી છે એ વ્યક્તિ જે બોલે એ થઈ જાય. પરાવાણી જે યુઝ કરતા શીખી ગયો ને એ વ્યક્તિ બંદૂકની ગોળી ખાલી જતી રહે પણ એનું વચન ખાલી જાય નહીં. આ કલિકાલમાં બી એ જે બોલે એ ફાઇનલ.
ઓહો.
હાજી, <laughs> મોદી સરકાર જે બોલે ફાઇનલ. એટલે એક વ્યક્તિ એવો હોય જે બોલે એ ફાઇનલ એમ, એના ઉપર ટીપા ટીકણી એવું કંઈ થાય નહીં, પરામાંથી વાણી આવતી હોય.
હમ.
પણ યોગનો અભ્યાસી હોવો જોઈએ.
હમ.
જો યોગનો અભ્યાસ કરે વ્યવસ્થિત તો એ જે બોલે એ ફાઇનલ એમ. તો એ પરાનામની વાણી છે, એને ડેવલપ કઈ રીતે કરાય એમ.
હમ. હમ.
તો દેખો, એ સૂર્યની કિરણો પડે છે આકાશમાંથી, સૂર્યની સોલાર શક્તિ. દેખો, આટલા સૂકા લાકડા છે, આટલા સૂકું ઘાસ પડ્યું છે, કોઈ વસ્તુને બાળતી નથી. એનો મતલબ એવો નથી કે શક્તિ નથી, શક્તિનો આખો મહાસાગર ભરેલો છે.
હમ. હમ.
અને આટલા આટલી બધી શક્તિ હોવા છતાંય આપણને દેખાતી નથી, અવ્યક્ત છે. પણ તમારે જો એને વ્યક્ત કરવી હોય, પ્રેક્ટિકલ કે પ્રયોગાત્મક કરવી હોય, તો તમારે એક બિલોરી કાચની જરૂર પડે.
હા.
અને તમે જો કોઈ સૂકા લાકડા ઉપર ફોકસ કરો તો શું થાય? પ્રગટ થઈ જાય ને. તો એ જો સૂકા લાકડા ઉપર ફોકસ કરવાથી જે અવ્યક્ત પડેલી કાષ્ઠની અંદર સૂર્યની વિશ્લેષણ શક્તિ છે એ જો પ્રગટ થઈ જતી હોય,
હમ.
તો તમે કોઈ પણ દિવ્ય શક્તિઓને પ્રગટ કેમ ના કરી શકો એમ?
હમ. બરોબર.
સૂર્ય અને સૂર્યની શક્તિ, એટલે સૂર્ય છે એ શિવ છે, પણ શક્તિ છે એ એની કિરણો છે. જાનેવાલી પીનારા,
હમ.
રેમ્બો રેમ્બો, તો એ સાતેય રશ્મિ રશ્મિયાઓ કહેવાય ને, એ સાતેય રશ્મિયાઓ આખા જંગલમાં ફરે, સૂકા ઘાસના ખેતરમાં ફરે, પણ સૂર્યએ ઓર્ડર આપેલો હોય કે તમારે ફરવાનું બધે,
હા.
સૂકા ઘાસના ખેતરમાં ફરો કે સૂકા જંગલમાં જઈને ફરો, જ્યાં ફરવું હોય ત્યાં ફરો, પણ કોઈ વસ્તુને બાળવાની નહીં, એ મારો ઓર્ડર છે.
હમ. બરોબર.
સિર્ફ માનવ જાતિ વિવેકશીલ છે, એટલે એ જો કંઈ યજ્ઞ કરવા માટે કે રસોઈ બનાવવા માટે પ્રગટ કરે તો થઈ જવું.
હમ.
આ એક એક્ઝામ્પલ મેં એટલા માટે આપી રહ્યો છું કે ઓલું બીજું એક્ઝામ્પલ આપી આપવાનો છું એ તું ઠીકથી સમજી શકે એમ. તો આ સૂર્યનું જો સૂર્ય અને સૂર્યની કિરણો વિશે સમજી લીધું હોય
હમ. હમ.
તો હવે વાત થાય છે ચંદ્રમાની કિરણો. ચંદ્ર અને ચંદ્રની કિરણો અને મનના દેવતા છે ચંદ્રમા, એટલે તમારા મનોવિજ્ઞાનનું ટોટલ હેન્ડલિંગ ચંદ્રમા કરે છે. એટલે ચંદ્રની જે કિરણો છે
હમ.
એ વિચાર છે. અને જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુને પ્રાપ્ત કરવા માટે વિચાર જ કરતા હોય તો વસ્તુ મળે બી ખરી અને ના બી મળે, સક્સેસ બી જાઓ અને ના બી જઈ શકો એમ, પણ સક્સેસ જ જવું છે એમ.
હમ. હમ. હમ.
તો એના માટે કોઈ લાગણી, ભાવના, આત્મીયતા, વિશ્વાસ, શ્રદ્ધા, સમર્પણ એ ઇમોશનલ સેન્સ ડેવલપ કરે અને ઇમોશનલ સેન્સ કચરા પેટી છે, દસ પેટી છે, એ તમને સત્ય સુધી ના લઈ જાય. તમારે ક્વોન્ટમ સિસ્ટમ, રિલેટિવિટી, મેથેમેટિક, ગણિત જ કામ કરે. એટલે જે મનોનિગ્રહ છે
હમ
એના પ્રાપ્ત કરવા માટે તમારે શું કરવું જોઈએ? તો એના માટે એક મુદ્રા છે ઉન્મુનિ.
હમ
ખેચરી, ખાચરી, ગોચરી, અગોચરી અને ઉન્મુનિ. તો આ નાકની અણી ઉપર તમે કોન્સન્ટ્રેશન કરો આમ, તો એના માટે એક મુદ્રા છે ઉન્મુનિ.
હમ
ખેચરી, ખાચરી, ગોચરી, અગોચરી અને ઉન્મુનિ. તો આ નાકની અણી ઉપર તમે કોન્સન્ટ્રેશન કરો આમ, તો ક્રમ બનાવી અને પછી કોન્સન્ટ્રેશન કરો. આજે એક મિનિટ, કાલે બે મિનિટ, પરમ દિવસ ત્રણ મિનિટ, ચોથા દાડે ચાર મિનિટ, પાંચમા દાડે પાંચ મિનિટ, એમ સોળ મિનિટનું એક ડાયમેન્શન છે. એવા સાત ડાયમેન્શન છે. એટલે તમે જેમ જેમ ડાયમેન્શન પાસ કરતા જાઓ તેમ તેમ તમારું એક એક ચક્ર છે એ સાધ્ય થતું જાય.
ઓહો.
સોળ મિનિટે મૂલાધાર થાય, બીજી સોળ મિનિટે સ્વાધિષ્ઠાન થાય, ત્રીજી સોળ મિનિટે મણિપુર થાય, ચોથી સોળ મિનિટે અનાહત, પાંચમી સોળ મિનિટે વિશુદ્ધ અને છઠ્ઠી સોળ મિનિટે આજ્ઞાચક્ર અને સાતમી સોળ મિનિટે સહસ્ત્ર. તો સો એ સો ટકા મનનો નિગ્રહ થઈ જાય. એટલે જે પાંચ પાંચ હજાર બાળક સ્પર્ધામાં ભાગ લેવા આવ્યા છે ગોલ્ડ મેડલિસ્ટ જીતવાનો, તે રામ ભરોસે આવ્યા છે.
હમ
એટલે સ્પર્ધામાં ભાગ લે પણ એકાગ્રતા રામ ભરોસે છે. કોઈનામાં દસ ટકા, પંદર ટકા, વીસ ટકા, પચીસ ટકા, તો એ બધા સ્પર્ધામાં ભાગ લે પણ ગોલ્ડ મેડાલિસ્ટ ના જીતે.
હમ
અને ગોલ્ડ મેડાલિસ્ટ જીતવા આવ્યો છે એને એડવાન્સ પહેલાંથી જ ખબર છે, એ બેઠો બેઠો જોઈ રહ્યો હોય આ બધા સ્પર્ધાને, પણ ગોલ્ડ મેડાલિસ્ટ એ પોતે જીતી જવાનો છે એવી એને પહેલાંથી જ ખબર છે. કારણ કે એના દશરથ બાપુ જેવા ગુરુ મળ્યા હોય તો પહેલાંથી જ કીધું હોય કે સો એ સો ટકા એકાગ્રતા જનરેટ કરીને જ સ્પર્ધામાં ભાગ લેવાનો. એટલે સમભવાની યુગે યુગે.
થશે નહીં થાય ને એવી કઈ વિકલ્પ ના ઉઠે એમ. તારી ડાયરીમાં એકલો યસ જ હોવો જોઈએ, નો નહીં હોવો જોઈએ. તો એ તો ગુરુના આશ્રમમાં તૈયાર થઈને આવ્યો છે એટલે યશ ખીચામાં ઘાલીને જ આવ્યો હોય. આમનો નાખે તો યશ, ના આમનો નાખે તો યશ. એના કિંગને બે બાજુ યશ ઠપકારેલા હોય. તો એકાગ્રતા બહુ જ મહત્વની છે.
હમ.
તો જ્યાં સુધી કોઈ બાળક છે એ મનનો નિગ્રહ નથી કરતો ત્યાં સુધી એ કદાચ ફિઝિકલ પાવર ડેવલપ કરી શકે પણ મેન્ટલી નહીં.
હમ.
મેન્ટલી પાવર ડેવલપ કરવા માટે મેડિટેશન જ કરવું પડે, ધ્યાન. અને ધ્યાનમાં પારંગત હોય એ બાળકને તમે કોઈ પણ બીબામાં ઢાળો, તેનું ટાઈમિંગ, ટાર્ગેટ અને એવરેજ કોઈ દાડો ખોટી પડે જ નહીં.
ઓહો.
હમ એ જેવો ઊભો થાય એટલે જંગને જીતી જ લે એમ. અને જીતવા માટે આયો, દેખી અને જીતી લીધી એમ.
<laughs>
એટલે એની જે જીતવાની સ્પીડ છે એ બહુ હાઈ હોય, પણ મેથેમેટિક હોય એમ.
હમ.
મારો કહેવાનો મતલબ કે એ જે વિધિઓ પૃથ્વીની પ્લેટમાં ચાલી રહી છે એ પાણી ઉપર સબસબિયા છે. કોઈ વિધિનો કોઈ અર્થ જ નથી.
હમ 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 હમ.
એક જ વિધિ ચાલી રહી છે ને એનો અર્થ છે એ છે મેડિટેશન, ધ્યાન. કોન્સન્ટ્રેશન થાય તો બધી વિદ્યાઓ છે એ સજીવન થાય. બાકી વિદ્યાના નામે જે ધંધો ચાલી રહ્યો છે ધમધોકાર, અને લોકોને ઉલ્લુ બનાવવાનું જે કારખાનું ચાલુ થયું છે ધર્મના નામે, એ અલગ વાત છે.
<laughs>
અને કોઈ પણ વ્યક્તિને પરિણામ આપી દેવું એ બીજી વાત છે.
હમ.
તો જ્યાં સુધી તમે પ્રેક્ટિકલ અને પ્રયોગાત્મક ના કરો ત્યાં સુધી કોઈ વસ્તુ સંભવે નહીં.
બરાબર. હમ.
તો જેવી રીતે તમે કોઈ સૂકા લાકડા ઉપર ફોકસ કરો અને અગ્નિ પ્રગટ થાય, રાઈટ? પણ લાકડું બી બહુ સારી ક્વોલિટીનો છે,
હમ.
એ બિલોરી કાચ બી બહુ સારી ક્વોલિટીનો છે,
હમ.
અને સૂર્ય બી ટકાટક ખુલ્લું આસમાન છે, પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી એ ધબધબાટી વગાડી રહ્યો છે, કિરણો આવી રહી છે, નરી આંખોથી દેખાય એવી.
હમ.
પણ લેમ્પ છે એનો જે ફોકસ છે એ ડગ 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 થાય તો શું થાય?
હમ.
કેટલા ઘડીએ અગ્નિ સળગે?
વાર લાગે.
તો તારું મન છે એ લેમ્પ્સ જ છે, બાકી બધું રાઈટ જ છે.
અચ્છા. <laughs>
એક બાપુ હમણે કહેતા હતા એમ કે આમાં ડગ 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 થાય તો મેળ ના આવે તો સતવચન છે એમ.
હા.
એ બાપુ પ્રવચનમાં કહેતા હતા, પણ એ સતવચન છે, સતવચન નહીં, સત્યમ પરમ ધીમહી.
હમ.
બહુ સારી વાતો છે એ સત્ય હોય એમ.
હા.
હા, અને સંતો કોઈ દાડો ખોટું ન બોલે, એ જે બોલે એ બ્રહ્મ વાક્ય જ હોય એમ.
હા.
તો બહુ સારી વિધિઓ એવી છે મનો નિગ્રહની કે તમે તમારા ભાગ્યના સ્વયં વિધાતા છો. તમારે શું કરવું એ તમારે સ્વયં ડિસિઝન લેવાનું છે, અને એકવાર ડિસિઝન લઈ લીધા પછી સમજોતા નહીં કરવા, એ એનો લો છે. નકર તમારું લીધેલું ડિસિઝન તોડાઈ નાખે.
<laughs>
પણ જો તમારું સબકોન્શિયસ માઇન્ડ એમ કે હા રાઈટ છે એમ, તો રાઈટ છે એમ. એટલે યોગની અંદર તો આઠ વિધિ છે, પણ આ ખાલી મનનો નિગ્રહ છે તેની વાત થઈ.